હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. તો આજે આપણે TET TATને લગતી અપડેટ્સની માહિતી મેળવીશું. મિત્રો, TET 2નું મેરીટ શા માટે નીચું જઈ શકે છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોજો. બીજું એ કે અહીંયા આપણે અત્યાર સુધી કેટલી ભરતી થઈ છે, કેટલી જગ્યાઓ આવવાની છે અને અંદાજિત કેટલું મેરીટ રહી શકે છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો સૌપ્રથમ કે TET 2ની અંદર આ વખતે જે પરિણામ આવ્યું તેમાં કેટલા ઉમેદવારો પાસ થયા અને કેટલા ઉમેદવારોના માર્ક્સ કેટલા છે તેના વિશે આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ. તો સૌપ્રથમ ગણિત વિજ્ઞાનની અંદર 20,135 ઉમેદવારો પાસ થયેલા છે, એટલે કે પાસની ટકાવારી 31.14% છે. જ્યારે ભાષાની અંદર 4,481, ફક્ત 4.26% જ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન, જેની અંદર 12,834 ઉમેદવારો પાસ થયેલા છે, એટલે કે 18.91% રિઝલ્ટ આવેલું છે. તો ટોટલ 2,37,700 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી 37,450 એટલે કે ફક્ત 15.76% જ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. હવે સરકારે આ વખતે 7,000 જગ્યાઓ બહાર પાડેલી છે, તો તેની અંદર અગાઉ જે પરીક્ષા પાસ કરેલ છે તે મિત્રો પણ ફોર્મ ભરવાના છે અને આ વખતે 2023ની પરીક્ષા પાસ કરી છે તે મિત્રો પણ ફોર્મ ભરશે. તો શું આ વખતે મેરીટ નીચું રહેશે? તો મિત્રો, હા, ચોક્કસ મેરીટ નીચું જ રહેવાનું છે, કારણ કે આ વખતે દરેક વિદ્યાર્થીને ખબર છે કે આ વખતે સૌથી મોટી ભરતી અને ક્રમિક ભરતી છે. તો ક્રમિક ભરતી થવાના કારણે આ વખતે મેરીટ નીચું રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. સાથે સાથે આ વખતે જગ્યાઓ પણ વધારે આવવાની છે. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ કે 2013થી 2022 સુધી કયા વિષયમાં કેટલી જગ્યા ભરાઈ.
ગણિત વિજ્ઞાનની અંદર અત્યાર સુધી 13,133 ઉમેદવારો નોકરી પર લાગેલા છે, એટલે કે આટલી જગ્યાઓ ભરાયેલી છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનની અંદર 3,929 જગ્યાઓ ભરાયેલી છે અને ભાષાની અંદર 3,094 જગ્યાઓ અત્યાર સુધી ભરતીની અંદર ભરાયેલી છે. તો મિત્રો, સૌથી વધારે ગણિત વિજ્ઞાનની જગ્યાઓ ભરાયેલી છે, ત્યારબાદ સામાજિક વિજ્ઞાન અને ત્યારબાદ ભાષાની જગ્યાઓ ભરાયેલી છે. તો હવે આ વખતે કયા વિષયમાં કેટલી જગ્યાઓ આવી શકે તેના વિશે આપણે માહિતી મેળવીએ અને ત્યારબાદ આપણે જોઈશું કે અંદાજિત કેટલું મેરીટ રહી શકે. તો આ વખતે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા, તો સામાજિક વિજ્ઞાન અને ભાષાની અંદર આ વખતે વધારે જગ્યાઓ આવવાની શક્યતા રહેલી છે, કારણ કે આની અગાઉ ઓછી જગ્યાઓ ભરાઈ હતી. તો આ બંનેની અંદર 2,000 2,500 આસપાસ, 2,200 2,300થી લઈ 2,500 આસપાસ જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, આ વખતે ભાષાની અંદર તો મેરીટ ડાઉન જ જવાનું છે, કારણ કે તેમના ફક્ત અને ફક્ત 4,481 ઉમેદવારો જ પાસ થયેલા છે. સાથે સાથે આની અગાઉ જેનું મેરીટ સારું હતું તે લોકો તો નોકરી પર લાગી ગયા છે, તો તે લોકો તો આમાં લગભગ તો જોડાવાના નથી. તો ચોક્કસ આ વખતે મેરીટ ભાષાનું, સાવીનું એટલે કે સામાજિક વિજ્ઞાનનું ચોક્કસ ડાઉન રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને ગણિત વિજ્ઞાનનું મેરીટ પણ ડાઉન જશે. એનું કારણ છે કે ગણિત વિજ્ઞાનની 9થી 12ની અંદર વધારે જગ્યાઓ આવેલી છે. 9-10ની અંદર 1,300 જગ્યાઓ આસપાસ ગણિત વિજ્ઞાનની અંદર આવે છે. તો જેનું મેરીટ સારું હશે તે ચોક્કસ ઉપર લાગી જવાના છે, જેથી મેરીટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો હવે આપણે જોઈએ કયા વિષયમાં કેટલું મેરીટ રહેશે. તો આ અંદાજિત આંકડો છે, આની આસપાસ મેરીટ રહી શકે છે. જેનું આ મેરિટથી ઓછું ભણતું હોય તેમને ગભરાવાની જરૂર નથી, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે. તમારે ચોક્કસ આશા રાખવાની છે કે હું આ ભરતીની અંદર લાગી જઈશ. તો આપણે જોઈએ કે ગણિત વિજ્ઞાનની અંદર કેટલું મેરીટ રહી શકે છે. તો ગણિત વિજ્ઞાનની અંદર 68 આસપાસ, એવું ફિક્સ નથી કે 68 જ મેરીટ હોય, 68ની આસપાસ જો ક્રમિક ભરતી થાય છે, ઉમેદવારો પોતાના વતનનો લાભ ના મેળવે અને દૂર પણ જતા હોય, TAT HS TAT એસની અંદર લાભ લઈ લે છે, તો ચોક્કસ આ વખતે ક્રમિક ભરતી થવાના કારણે મેરીટ ડાઉન જ જવાનું છે. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનનું મેરીટ પણ 67થી 68ની આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ ભાષાની અંદર સૌપ્રથમ અંગ્રેજી, તો અંગ્રેજીના અંદર 66થી 68 સુધી મેરીટ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને સાથે સાથે અંગ્રેજી વિષયની 9થી 12ની અંદર પણ ઘણી બધી જગ્યાઓ આવેલી છે. તેથી ચોક્કસ અંગ્રેજી વિષયનું મેરીટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ છે હિન્દી વિષય. તો હિન્દી વિષયની અંદર પણ મેરીટ 65થી 67ની આસપાસ રહેવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ છે સંસ્કૃત. તો સંસ્કૃતની અંદર ઓછી જગ્યાઓ આવેલી છે 9થી 12ના અંદર, પરંતુ તેનું મેરીટ કેન્ડિડેટ પણ સંસ્કૃતના ઓછા હોય છે, તો તેથી તેનું મેરીટ 67થી 68ની આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યારબાદ છે ગુજરાતી. તો ગુજરાતીની અંદર પણ 9થી 12ની અંદર ઘણી બધી જગ્યાઓ આવેલી છે. સાથે સાથે આ વખતે ગુજરાતી વિષયની અંદર મેરીટ પણ 67 68 આસપાસ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આ મેરીટ અંદાજિત મેરીટ છે. મેરીટ આનાથી ઘટાડો પણ થઈ શકે, આનાથી 1% વધી પણ શકે, પરંતુ જો ક્રમિક ભરતી થશે તો ચોક્કસ આ વખતે મેરીટ જે પહેલાં મેરીટ રહેતું હતું તેના કરતાં ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો જે પણ મિત્રોનું આની આસપાસ મેરીટ બનતું હોય અને પોતાનું મેરીટ કયા વિષયમાં કેટલું છે તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી આપણને અંદાજ આવી શકે કે શેની આસપાસ મેરીટ રહેવાની શક્યતાઓ રહેલી છે. તો દરેક મિત્રો પોતાનું જે પણ મેરીટ બનતું હોય TET 1ની અંદર, TET 2ની અંદર, TAT 1ની અંદર કે TAT 2ની અંદર, તો ચોક્કસ અવશ્ય પોતાનું મેરીટ જણાવજો, જેથી આપણને અંદાજ મળી શકે કે કયા વિષયની અંદર કેટલું મેરીટ રહી શકે છે. તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી કે કયા વિષયની અંદર કેટલા ઉમેદવારો પાસ છે, અત્યાર સુધી કેટલી ભરતી થઈ છે અને અંદાજિત કેટલી જગ્યાઓ આવવાની છે અને અંદાજિત મેરીટ કેટલું રહી શકે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તમે લાઇક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને જો તમે આ ચેનલ સાથે નવા જોડાયેલા હો તો અત્યારે જ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ્સ હોય તે તમારા સુધી ચોક્કસ પહોંચી જાય. અને TET TATની તૈયારી કરવા માગતા હો તો પણ આ ચેનલ સાથે જોડાઈ શકો છો. તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, લાઇક કરો અને ચોક્કસ તમે આને સબસ્ક્રાઈબ કરજો.